નમસ્કાર દર્શક મિત્રો, આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજની આ વાર્તા એક દીકરીની છે અને આ દીકરીનું નામ હતું હીરબાઈ. તે પરણી અને સાસરે જવા માટે નીકળે છે અને 60 વર્ષનો બુઢો બાપ હીરબાઈને ગામના પાદરે વળાવવા જાય છે. પણ ગામના પાદરમાં કંઈક એવું બને છે જેના કારણે દીકરી હીરબાઈ સાસરે જતી નથી અને 60 વર્ષના બાપને દીકરી હીરબાઈ પરણાવે છે. આ ઘટના મિત્રો જૂનાગઢના નજીક ચાંપરડા ગામમાં બનેલી છે. એક બુઢા બાપની ખાતર પોતાના આવનારા સુખી જીવનને ઠોકર મારી દે છે અને 60 વર્ષના બુઢા બાપનો આધાર બને છે. મિત્રો, અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે તે તમને ખબર જ છે. અત્યારે ગામ ઘર મૂકીને જાય છે, પણ સાથે સાથે પોતાના મા બાપને પણ મારીને જાય છે પોતાના સુખને ખાતર. પણ આ તો હીરબાઈ હતી, દીકરી હોય તો હીરબાઈ જેવી. તો એવી એક દીકરીની આપણે આજે વાત કરવાના છીએ. બાપનું નામ ઉજળતી, કુળનું નામ રાખતી એવી એક ટેકવાન દીકરીની આજે આપણે વાત કરવાના છીએ. મિત્રો, આ વાર્તાનું નામ છે કરિયાવર અને આ સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, આ વાર્તા શરૂ કરીએ. આ માંડ્યું સાંડ્યું ને આ સાંકળા સંદર્ભ કોના સારું રાખી જાશ બેટા હીરબાઈ? બધું ઉતારીને તારા ઘર ભેળું કરી દે બાપ. ના બાપુ, ભીતું અડવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે ભીતું અડવી શું ને ભરીશું? ઉતારી લે ભાઈ, એક એક સીજ વસ્તુ ઉતારી લે, મેથી એ નહીં જોયું જાય. બેટા, મને એ માંડાઈ સાંડાઈ કરનારી સાંભળશે ને ઠાલું મારું મન બળશે. નિસરડી માંડીને દીકરી દિવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બૂઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષોથી અવસાન થયું છે. સાત ખોટની એક જ દીકરી હીરબાઈને ઉસરી ઉસરી બાપે આજે 18 વર્ષની ઉંમરે એને પરણાવે છે. આજ ભાણેજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યો છે. બેડા, તાંબા કુંડીઓ, ડબરા, ગાદલા, ગોદડા, ધડકીઓ, તોરણ, સાંકળા, સંદરવા, સોના રૂપાના દાગીના, જે કાંઈ પિતાના ભર્યા ભાદરિયા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને દેવા આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. હાવ બાપુ, હવે બસ કરી જાઓ. હીરબાઈએ આડો હાથ દીધો. પણ હું રાખી મેલી કોના સાટું બાપ? હું તો હવે બે સમાસો માંડ જોઈશ અને મારું ગામતરું થશે તો આ પિતરાયો અહીં તને થોડા ડગલું ભરવા દેવાના છે. દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુડા લૂછતી જાય છે અને બાપના ઘરના શણગાર ઉતારતી જાય છે. બેટા હીરબાઈ, ડોસો પોતાની પાઘડીના શેડે ચીથરામાં બાંધેલા વાઘનખ લઈને આવ્યો. આ લે બેટા, અમારો ભાણેજરો થાય ને એને ગળે પહેરાવજે. મેં તો કંઈક વર્ષો થયા દીપડો મારીને કાઢી રાખેલ, તારે ભાઈ થાય એની ડોકે બાંધવાની આશાએ, પણ સૂરજે એ સાવજના નખ પહેરનારો નહીં સર્જ્યો હોય. હવે પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે એને પહેરાવજે હો. માનો ઝીણો ભાઈ એ વખતે હીરબાઈને સાંભળી આવ્યો. આજ તો ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગૂંથી દસે આંગળીયા ટાસકા ફૂટે એવા મીઠડા લઈ સાસરીએ વળાવનાર કોઈ ન મળે, અને બાપનું ભાણું 10 વર્ષથી પોતે સાસવેલું તેનું હવે જતન રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુડા ઠાલવ્યા. 25એક ગાડાની હેડો ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાહી ધોઈ આણાતને અડધે તેવા વસ્ત્રોભૂષણો સજી રૂપ નતરતા અંગને જાણે સોને રૂપે મઢી લીધું. માવતરના ઘરે સાઈડે ફરીવાર બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી. ગાયો ભેંસો એને બહુ વાલી હતી એટલે જઈને પશુડાને ગળે બાજી પડી. પશુ પણ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી ખંડના તણખા મેલી હીરબાઈના હાથ પગ સાટવા લાગ્યા. બાપુ, આ વોકડી વિયાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હો, નહીતર બોગરું ભરીને ખીરું મોકલજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી સીંધી અને બાપને ભલામણ દીધી. અરે બેટા, બોલાવવાની વળી કોને ખબર છે, તારા ભેળી ગાડાને ઠાઠે બાંધતી જાને બેટા. એમ કહી બાપુએ વોકળીને પણ પુત્રી ભેળી વળાવી. આગળ દીકરીનું વેલડું પડખે લાકડી લઈને ડગુમગુ વળાવતો જતો ઈ બુઢો બાપ અને પાછળ કરિયાવરના 25એક ગાડા. એવી આખી અસવારી સાપોડા ગામના દરબારગઢમાંથી અમૃત સોઘડીએ ચાલતી થઈ. હીરબાઈ તો સાપોડાનો હીરો હતી એટલે અડધું ગામ એને વળાવવા હલક્યું છે. એક બાજુ 18 વર્ષની યૌવન મસ્ત કાઠી કન્યા રેવાળ સાલે ઘોડી ખેલવતા પોતાના કંઠને નિહાળીને આવતી કાલથી મીઠો ઘર સંસાર માંડવાના મનોરથને હિંડોળે હિંસે છે, અને બીજી બાજુ બુઢો બોખા બાળક જેવા બાપને પોસો પોસો રોટલો ઘડી એના ગરભને ઘીમાં સોળી તાણ કરી કરી કોણ ખવડાવશે એની ચિંતા જાણે એના મનોરથના હિંડોળાને છેદી રહી છે. દાદાને આંગણે આંબલો આંબલો ગોર ગંભીર જો, એક તે પાન દાદા તોડ્યું, દાદા ગાળ ન દેજો જો. અમે રે લીલા વનની સરકલી ઉડી જાસુ પરદેશ જો, આજ રે દાદા કેરા દેશમાં કાલે જાસુ પરદેશ જો. એમ કરતા કરતા આખી અસવારી સોરે પહોંચી. એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા સોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જોયું કે મળવા આવે તો મળીને બાપુની ભર ભલામણ પણ દઈ લઉં એવી ઈચ્છાથી એણે જમણે પડખે વેલડાનો માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં ઓશિયાળું હાસ્ય રાખી એણે પોતાના કાકા અને પિતરાઈ ભાઈઓના શેટેથી ઓવારણા લીધા. કાકા, મારા બાપને સાસવ એટલું વેણ પૂરું નથી થયું ત્યાં તો બંને જુવાનિયા બોલ્યા, ગાડા પાસા વાળો કાં સીધ પાસા વાળો છો? બુઢાએ પૂછ્યું. તું નિર્વસ છો ડોસા, અમે કાંઈ નિર્વસ નથી, અમે કાંઈ મરી નથી પરવાર્યા. તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પાકે પાદર મોકલી રહ્યો છો. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી માં કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન દઉં? અને હવે તો હું મુએ મારો ગરાસ ને દરબારગઢ તો તમારા જ છે ને. તું તો ઘણું લૂંટાવી દે, પણ અમે નાના ગીગલા નથી. પાસા વાળો ગાડા, નકર કંઈક સાંભળશો. હીરબાઈએ તો આ દેખાવ નજરો નજર દીઠો. બુઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાયો ડોળા ફાડી ડાંગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉસાળી અને ઘૂમટો તાણી ઠેકડો મારી અને હીરબાઈ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું, હાલો પાસા વળો. ભાઈ ગાડા ખેડૂ, ગાડા તમામ પાસા વાળો, આ શકન સારા નથી, પાસા સીધ વળશે. એવી હાક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી લાવ્યો. એનો પંજો એની તલવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી, હીરબાઈએ ઘૂમટો આડો કરી અને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મુજામાં, સૌ પાસા વાળો. ગાડા પાસા વળ્યા. હીરબાઈ અડવાણે પગે પાછી ઘેર આવી. ડેલીમાં આવી અને જોયું, બાપુ તો હજુ પાછળ દૂર ચાલી આવે છે. ઘોડી પર બેઠેલ ધણી વિચારમાં પડી ગયો. એને જોઈ હીરબાઈ બોલી, કાઠી, તારે હૈયે ધરપ રાખ, તને સંતાપવો નથી. એમ કહી પોતાના હેમ મઢિયા ગળામાંથી ઝરમર કોટિયું, કાઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતા આપતા બોલી, આ લે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટે જોવી મેલી દેજે. કાં કાં શું? હવે તો બાપને ઘેર દીકરો ન જન્મે ત્યાં સુધી મારે ઘન સંસાર વસાવવો નથી. મારા બાપના ઘરના પિંગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતર બગડે ને. હવે તો પારણામાં ભાઈને હિસોળીને જ આવીશ, નહીતર જીવનભરના જુહાર સમજજે. કાઠી, તું વાટ જોઈશમાં, તને રાજી ખુશીથી રજા છે, ઘર કરી લેજે. આ લે આ ખર્ચી. એટલું કહી બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી. કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી જ હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાંડું હતું તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવળના થંભ જેવા પગવાળી ત્રણ ત્રણ આટાળા સિંગે શોભતી ફાટ ફાટ જેટલા હાવવાળી 7 કુંઠી ભેંસોને નોખી તારવી. ગોવાળને આજ્ઞા દીધી કે ભાઈ આયડું, આપણી સીમના ઊભા મોલમાં આ સાતયને પહર સારવા માંડો અને મારો બાપ કરું ડીલે ક્યાંય માખી નામય ન બેસવા દેજો અને એને મન હોય ત્યાં સુધી માંદડામાં બેસવા દેજો. ભરવાડો એ રીતે ભેંસોને સાસવવા માંડ્યા. ભેંસોના દૂધ ફગર સડવા લાગ્યા. બબ્બે જણા બદલાય ત્યારે તો દોવાઈ રહે એવા તો હાવ ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને પવાય, ત્રીજીનું ચોથીને, અને એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવરાવવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર ને એળસી, જાયફળ નાખી અંદર સળી ઊભી રહે એવો ઘાટો કઢો કરી સગી જનેતા જેમ પેટના બાળકને પીવડાવે તેમ દીકરી બાપને પીવરાવવા લાગી. બાપને તો એક હસવું બીજી હાડ જેવું થઈ પડ્યું છે. શર્મિંદો બની પિતા કન્યાની સામે કાલાવાલા કરે છે કે ગગી બેટા, મને આ અવસ્થાએ કેસર ને આ કઢાતે કાંઈ શોભે? અને તું તારી આ ધારણા મેલી દે બેટા. મા મહિનામાં માઠું કોઈ દિવસ વાય? કાંઈ બોલશો માં બાપુ? એટલું કહીને પુત્રી પિતાને દૂધ કઢા પાવા લાગી. દીકરી હતી તે માં બની ગઈ. એક મહિનો, 2 મહિનો, 3 મહિના, ત્યાં તો 60 વર્ષનો ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું અણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણની સાથે હોઠ કરવા લાગ્યો અને મોં માગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વર્ષ અને એક દીકરો, બીજું વર્ષની બીજો દીકરો. દેવના શક્કર જેવા બે ભાઈઓ બહેનના ખોળામાં ઘૂઘવાટ કરવા લાગ્યા અને હીરની દોરીએ હિસોળતી બહેનને હાલરડા ગાતી ભાયાતોએ સાંભળી. રાતને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવા ધોવરાવવામાં, ખવડાવવા પીવરાવવામાં ને એના બાળોતિયા સાફ કરવામાં તલ્લીન બની ગઈ છે. એમ કરતા તો 3 વર્ષની રૂઝળો વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઉડતી દેખાણી. જો જોતામાં કોઈ રોજી ઘોડીનો અસવાર ઝાપામાં દાખલ થયો. ગામની પનિહારીઓ ઠાલા બેડા લઈને દરબારગઢમાં દોડી. બા વધામણી ધાંધલ આવી પહોંચ્યા છે. આવીને કાઠીએ ઘરેણા રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ, હીરબાઈએ બાપુને કહ્યું, હવે આ વખતે ગઢની ખીલી પણ ન રહેવા દઉં, તમે નવી વસાવી લેજો. એમ કહીને હીરબાઈએ ગાડા ભર્યા. દરબારગઢમાં એક ખીલી પણ ન રહેવા દીધી. ફરીવાર વેલડું જોડાણું, ગામ વળાવા હલક્યું, સોરો આવ્યો. માફાની ફડક ઊંચી થઈ. હીરબાઈએ ગળગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને સોરે પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકાર કરી અને સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, હવે ફરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ, શેના કહો, પારણે એકને સાટે બે રમે છે અને હવે તો ગાડાની હેડિયું ગણ્યા જ કરજો. મિત્રો, આ ઘટના જૂનાગઢના નજીક ચાંપરડા ગામમાં બનેલી છે એવું કહેવાય છે અને આ વાર્તાનું નામ હતું કરિયાવર અને આ ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલી છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આપણે બીજા એક વિડીયોમાં.